નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીના જંગ વચ્ચે અત્યારે કચ્ચાથીવુ ટાપુમાં વિવાદની ભરતી આવી છે. આ નાનકડા ટાપુનું ભારત માટે શું મહત્વ છે, પંડિત નહેરુ અને ઇન્દિરાએ એની કેવી રીતે કરી ઉપેક્ષા અને પીએમ મોદી શા માટે આ મુદ્દો ઉઠાવી રહ્યા છે, એ તમામ જાણકારી આજે અમે તમને આપીશું. કચ્ચાથીવુ ટાપુ વિશે મોટાભાગના લોકોએ નહીં સાંભળ્યું હોય. જો કે પીએમ મોદીના એક ટ્વીટથી કચ્ચાથીવુ ટાપુ રાષ્ટ્રીય સ્તરે જાણીતો થઈ ગયો અને સાથે જ એક રાષ્ટ્રીય મુદ્દો પણ બની ગયો. તમે જરા આ ટ્વીટ પર પહેલાં એક નજર કરો. ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ અમે તમને જણાવીશું. આપણે વાકપટુતાને બાજુ પર મૂકીએ, પણ ડીએમકે તમિલનાડુના હિતોની જાળવણી માટે કશું કર્યું નથી. કચ્ચાથીવુ ટાપુ અંગે જે નવી વિગતો બહાર આવી છે તેણે ડીએમકેના બેવડા ધોરણોનો સંપૂર્ણપણે પર્દાફાશ કરી નાખ્યો છે. કોંગ્રેસ અને ડીએમકે એક જ પરિવારના સભ્યો છે. એ લોકોને પોતાના દીકરા દીકરીઓનો વિકાસ થાય તેમાં જ રસ છે, તેમને બીજા કોઈની પરવા નથી. કચ્ચાથીવુ ટાપુ મુદ્દે તેમણે બતાવેલી કઠોરતાના કારણે ગરીબ માછીમારો અને વિશેષ તો માછીમાર મહિલાઓના હિતોને ભારે નુકસાન થયું છે. પીએમ મોદીએ પોતાના ટ્વીટ સાથે the times of ઇન્ડિયાના લેખની લિંક પણ મૂકી છે, જેમાં દાવો કરાયો છે કે ઇન્દિરા ગાંધીએ કચ્ચાથીવુ ટાપુ શ્રીલંકાને આપી દેવા માટે 1974માં કરેલી સમજૂતી અંગે તમિલનાડુના તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનના પિતા કે કે કરુણાનિધિને વિશ્વાસમાં લીધા હતા. મોદીના ટ્વીટને 20 લાખ કરતાં વધારે લોકોએ જોયું છે. એના પરથી સ્પષ્ટ છે કે આ મુદ્દામાં લોકોને રસ પડ્યો છે.
પીએમ મોદીએ ટ્વીટ કર્યા પછી જાહેર સભામાં પણ આ મુદ્દાને ઉઠાવતા લોકસભાની ચૂંટણીમાં કચ્ચાથીવુ ટાપુ બહુ મોટો મુદ્દો બની ગયો છે. મોદીનો આક્ષેપ છે કે ભારત અને શ્રીલંકાની વચ્ચે આવેલા નાનકડો પણ મહત્વપૂર્ણ ટાપુ કચ્ચાથીવુ શ્રીલંકાને તાસકમાં ધરીને કોંગ્રેસે દેશ સાથે ગદ્દારી કરી છે, તમિલનાડુની પ્રજાનો દ્રોહ કર્યો છે. આ નિર્ણયના કારણે દરેક ભારતીયના મનમાં આક્રોશ છે અને ફરી એકવાર દેશની પ્રજાએ નક્કી કરી નાખ્યું છે કે આપણે કોંગ્રેસ પર ક્યારે વિશ્વાસ કરી શકીએ એમ નથી. તમે આ બાઇટ સાંભળો.
4-5 दशक पहले कह दिया कि ये द्वीप तो गैर जरूरी है, फालतू है, यहां तो कुछ होता ही नहीं है। और ये कहते हुए मां भारती का एक अंग आजाद भारत में ये कांग्रेस के लोगों ने, इंडिया अलायंस के साथियों ने मां भारती का एक अंग काट दिया।
પીએમ મોદીએ એમ પણ કહ્યું કે ભારતની એકતા, અખંડિતતા અને તેના હિતોને નબળા પાડવા એ જ છેલ્લા 75 વર્ષમાં કોંગ્રેસની કાર્યશૈલી રહી છે અને હજુ પણ એ જ ચાલી રહ્યું છે. પીએમ મોદીના પ્રહારો પછી વિદેશ મંત્રી એસ જયશંકરે પ્રેસ કોન્ફરન્સ કરીને ડીએમકે અને કોંગ્રેસ પર પ્રહારો કર્યા. તમે તેમને પણ સાંભળો.
Was number one, that Pandit Nehru and Indira Gandhi ji had very little concern for Katchatheevu. One described it as a small island, one described it as a little rock. So that was my first point.
જયશંકરે કહ્યું કે કચ્ચાથીવુ ટાપુ મુદ્દે ડીએમકે અને કોંગ્રેસ પોતાની કોઈ જવાબદારી જ ન હોય એમ વર્તી રહ્યા છે, પણ જનતાને કચ્ચાથીવુ ટાપુ મુદ્દે શું થયું એ જાણવાનો અધિકાર છે. જયશંકરના કહેવા પ્રમાણે આ અચાનક ઊભો થયેલો મુદ્દો નથી. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને આ મુદ્દે તેમને અનેક વખત પત્ર પણ લખ્યા છે અને મેં સ્ટાલિનને આ મુદ્દે 21 વાર જવાબ આપ્યો છે, એમ છતાં સ્ટાલિન કશું કરતા નથી. પીએમ મોદી ઉત્તરાખંડ ગયા તો ત્યાં પણ તેમણે કચ્ચાથીવુ ટાપુનો મુદ્દો ઉઠાવ્યો હતો. અહીં તેમણે શું કહ્યું હતું એ જરા સાંભળો.
उत्तराखंड के लोगों को भी ये कांग्रेस का गुनाह जानना जरूरी है। तमिलनाडु के पास समंदर में एक कच्चाथीवु टापू है, द्वीप है। वो द्वीप भारत का हिस्सा था, लेकिन कांग्रेस ने उसको श्रीलंका को दे दिया। अभी द्वीप के आसपास भी कोई भारतीय मछुआरे गलती से चला जाता है तो उसे गिरफ्तार किया लिया जाता है।
મોદીએ કચ્ચાથીવુ ટાપુનો મુદ્દો ઉઠાવતા કોંગ્રેસ બચાવની સ્થિતિમાં આવી ગઈ. કોંગ્રેસનું કહેવું છે કે ઇતિહાસને તોડી મરોડીને રજૂ કરી રહ્યો છે અને જે પરિસ્થિતિ તથા સંજોગોમાં નિર્ણય લેવાયો તેની સાવ ઉપેક્ષા કરીને કોંગ્રેસને બદનામ કરાઈ રહી છે. કોંગ્રેસનો બચાવ લૂલો છે, કેમ કે દેશનો કોઈપણ પ્રદેશ બીજા દેશને આપી દેવો પડે એવા કોઈપણ સંજોગો ન હોઈ શકે. બે દેશો વચ્ચે કોઈ પ્રદેશ અંગે વિવાદ ચાલતો હોય ત્યારે બંને દેશ એ પ્રદેશ પોતાને જ મળે એવો દાવો કરતા હોય છે અને પોતાનો અધિકાર કોઈપણ સંજોગોમાં છોડતા નથી. કચ્ચાથીવુ ટાપુના કિસ્સામાં એવું ન થયું એ વાસ્તવિકતા છે, કેમ કે ભારતે આ ટાપુ પરનો અધિકાર જ છોડી દીધો. કોંગ્રેસે બીજેપી વાતોને તોડી મરોડીને રજૂ કરી હોવાનો બચાવ કર્યો છે, પણ તથ્યોને જોતા કોંગ્રેસનો બચાવ લૂલો છે એ સ્પષ્ટ છે. ભારતીયોને કચ્ચાથીવુ ટાપુ મુદ્દે પહેલાં બહુ ખબર નહોતી, તેથી કોંગ્રેસે શું ભૂલ કરી હતી એ ખબર જ ન પડી. હવે આ મુદ્દો ચગ્યો છે. કોંગ્રેસે કચ્ચાથીવુ શ્રીલંકાને આપીને દેશના હિતોને બહુ મોટું નુકસાન પહોંચાડ્યું છે. આ વાતને સમજવા સૌથી પહેલાં તો કચ્ચાથીવુ શું છે એ 5 મુદ્દામાં સમજીએ. કચ્ચાથીવુ દ્વીપ ભારત અને શ્રીલંકા બંનેની વચ્ચે સમુદ્ર કિનારેથી દૂર આવેલો નિર્જન ટાપુ છે. મતલબ કે આ ટાપુ પર કોઈ જ વસ્તી નથી. 14મી સદીમાં એક જ્વાળામુખી વિસ્ફોટ થતાં આ ટાપુ અસ્તિત્વમાં આવ્યો હોવાનું મનાય છે. હિન્દ મહાસાગરના દક્ષિણ છેડે આવેલો કચ્ચાથીવુ ટાપુ એક્ઝેક્ટલી rameshwaram અને શ્રીલંકાની વચ્ચે છે. 285 એકરમાં ફેલાયેલો આ ટાપુ 17મી સદીમાં મદુરાઈના રાજા રામાનંદના રાજ્યનો હિસ્સો હતો. અંગ્રેજોએ ભારત અને શ્રીલંકા બંને પર કબજો કર્યો, તેથી કચ્ચાથીવુ પણ બ્રિટિશ શાસનનો ભાગ બન્યો. બ્રિટિશ શાસન દરમિયાન મદ્રાસ પ્રેસિડેન્સીના તાબા હેઠળ હતો અને મદ્રાસથી એને વહીવટ થતો હતો. 1921 સુધી અંગ્રેજોના તાબા હેઠળના ભારત અને શ્રીલંકા બંનેના લોકો આ ટાપુનો ઉપયોગ કરતા, પણ 1921માં શ્રીલંકાના અંગ્રેજ અધિકારીઓએ તેના પર દાવો કરતા વિવાદ શરૂ થયો હતો. અંગ્રેજોએ આ વિવાદ ન ઉકેલ્યો, તેથી બંને દેશોના માછીમારો એકબીજાના જળ વિસ્તારમાંથી માછલી પકડવાનું કામ કરતા રહ્યા. તેના કારણે ભારતની આઝાદી સુધી કોઈ વિવાદ ના થયો, પણ 1948માં શ્રીલંકા બ્રિટિશ શાસનમાંથી જ્યારે આઝાદ થયું એ પછી તેણે કચ્ચાથીવુ ટાપુ પર દાવો કરતા આ વિવાદ ઊભો થયો. આ કચ્ચાથીવુનો ટૂંકો ઇતિહાસ છે. કચ્ચાથીવુ ટાપુ ભલે નાનો હોય, પરંતુ એનો વિવાદ ઘણો મોટો છે. અમે તમને આ વિવાદ વિશે વધુ જાણકારી આપીશું, પરંતુ અત્યારે સમય થયો છે એક બ્રેકનો.